લે ચંદન, એ ચંદન.
હા કાકા.
વાયા કા ચો જતો?
જો ગલ્લો.
પેલું આપણે પેલું નહીં આવતું, પેલું ઉજવવાનું બર્થડે કેવાય, શું કહેવાય?
શું બધે કાકા?
આપણા પેલું કેક કાપવા બર્થડે કે એ આપણે ઉજવવાનું આજે.
અ અ
તે તું બધાને કહેતો હોય.
કોને કોને કહેવાનું?
પેલા વિજુભાનન, પેલા મહેન્દ્રભાઈનન, પેલા લાલુભાનન, એ બધાને કહેતો હોય. તો પેલા લાલુભાન તો ના કહેતો હો બાવ.
એને કહેવાનું?
ના, નહીં કેવું.
હા.
ખાલી કેક ને બે ખાવા આવે એવું. હો?
લેટવા હ.
હું હા, એટલે એમને નહીં કહેવાનું.
લેટવા. કહેવાનું જ નહીં.
હો, અને તને એવું લાગે કે અમુક નહીં કહેવાનું.
હા.
પેલી કેક ઘરમાં પડે હું કાઢીને મેલું, તું બધાને કઈ નાય હો.
એ હા.
પણ અમુક અમુક કહેતો નહીં, તને કીધું.
ના કહું.
હા.
હું કાંઈ લેટવાનું ખવડા આપા ખાવાનું.
એટલે આપણે બી વધારે આપણે ખાવા થાય બે જણાને હો.
એ હા, હું બોલાઈને આવું.
હા, હું કાઢી નાખું. અરે બધું કાઢીને રાખું ને લેતો.
કાકાને તો જીવતું જગત જ કરી દેવું. આખો દાડ ડફોળો જ ના રે બારમાં બારમાં. મહેન્દ્રભા.
હો ભાઈ.
માં ઘરે આવો.
ચમ?
માં કાકાને જીવતું જગત્યું કરવાનું.
એટલે તાર કાકાને ફેર હું ઉકલ્યું આવું?
હોવો, તમે બધાને બોલાયા, એક ડોહાને નહીં બોલાવાનું હો.
કોને?
પેલા લાલ ભાર્યા ને, એ નહીં બોલાવાના જ નહીં.
ચમ પણ?
વ્યવહારના બુઠ્ઠાને એને કાઢવા લેટવાને કાઢવાનો જ છે.
એટલે આવું ના કરાય, બોલાવવા પડે તમારે.
નહીં નહીં, બોલાવાના જ નહીં. મા કાકા ના પાડી ને મા કાકા મન મારે.
એવું? હારું, હેડ તો અમે આઈએ, હેડ તું.
તમે આવો તા.
અમે આઈએ, થોડા હાથ પગ ધોઈને આઈએ હો.
એ હા, અને બીજા ડોહા હોય તો છલી લાવજો, બધાને ખવડાવી જ દઈએ. હા.
લાડો વાડો પ્રોગ્રામ હા?
હા, ખબર નહીં મને.
એવું?
હું નોકરી તારે આવ્યો એવું મને કીધું કે જીવતું જગત્યું કરવાનું.
તાર કાકો ખરા ટાઈમે ખેલ કરે.
માં કાકો અમે હવે આવી રહ્યો 4-5 વર્ષ.
એવું?
હું જઉં તાન, તમે આવો તાન. હા.
રાહુલભા.
હા.
આ કડવા પણ આવ્યું હું ઊંધી ઉકલી હે.
એ ખબર હતા હું ઊંધે ઉકલી તો એમને જીવતું જગત કર્યું.
આ ડોહો ખોટો મરી જવાનો હવે.
એ જ ને.
એના કરતા
આ આપણે શું હતો, લાડવા જ ખાવા.
હો, હેડો લાડવા ખાવા.
ખાવાનું હોય કે પછી રાખે, લાડવા જ ખાવા લેડો.
હો તો હું ઘરમાં થોડાક પેલું આલવા કોક લેતા આવું.
પૈસા?
હોવે.
એમાં તો પૈસા હોય. હા, વાંધો નહીં, લાભ જ લેતા આવતો મારે જોડે અમે બેસીએ તો.
તમારે કોઈ લાવવું હોય તો લેતા આવો થોડા બધા.
થોડા લેતા આવજો તો અમારે.
ભાઈ, મારા જોડે લેતા આવજો.
હા, લાવું હેડો હો. રાહુલભા.
હા, બોલો.
લો, તિજોરીમાં બહુ નહીં નીકળે, આટલા નીકળે થોડા તમે આવજો.
વાંધો નહીં, લાવો.
લો હવે તમે થોડા. આ ડોહો ખોટો મરી જવાનો હવે.
લે, હા, જઈએ તાર.
હેડો, મને એક તો ઢેચણમાં દુખા હે બહુ, દવા.
લે, દવા તો દે કરો.
રાહુલભા, આ કળવાબાની જબર ને ઊંધી ઉકલી જીવતું જગત શું કરી રહ્યા અત્યારે?
જીવતું જગત.
આ વિજુભાઈ હોય બેઠા, અહીંયા કહેવાનું હ.
ખેતીમાં
એમનું વાળા તો હરખાઈ નહીં, વરસાદ પડ પડ કર્યો.
વરસાદ તો પડે જ છે કે હવે શું કરીએ કહો?
આ તમારે ઘેર ડોહા બહુ હો.
ઈંડન બેંડા આવરા આવરા થઈ ગયા ને કોઈ નહીં.
કઈડી કઈડી જોજો.
પણ હવે મસરા તો સજ ને, પણ હવે વરસાદ કેટલો પડ્યો?
આ બધું તો અહીં ભૂલા પડી ગયા.
બરા ખાટલો લાવીએ. કાળા પેલો ખાટલો લાવો આપણો.
ખાટલો નહીં લાવવો હવે.
ચમ?
કડવાભાઈ ઘેર જીવતું જગતથી રાખ્યું છે. એ એમ છોકરો કહેવા આવ્યો હતો.
અલ્યા
ના, ના, જીવતું જગત કહેતો હતો.
અલ્યા જવાનન મારી નાખ્યા તમે.
એ એને કહેવા આવ્યો તો એનો છોકરો.
તાણ જીવતું જગત કનું હોય? ઘણા ડોહાનું હોય.
આપણા
પણ હજુ તો જવાન લઠ્ઠા જેવા હી.
ઉંમરે તમને તો ખબર પડવી જુઓ ને.
પણ અહીંયાને કીધું કે જીવતું જગત માનતો જ નતો એનો છોકરો.
અલ્યા પણ પેલા ચંદનિયાના પરણાવવાનો બાકી હ, બહેરી લાવવાનું બાકી હ, અને આ જીવતું જગત કડવા પણ કે બીજી લાડી લાવવાનું બાકી તમારે.
અત્યારથી જગત
એના છોકરાને ના, એના છોકરાને બોલતા જ નહીં આવડ્યું હતું.
બહુ મહાગીરી છોકરો વિચિત્ર નહીં કરવા બા હાલ આવી ગયા હવા દિયા હાલ.
લેડો તો તમે આવો, શું કરો?
આઈએ તે અમે તો, પણ અમને આમંત્રણ આલ્યું નહીં ને.
અમે આઈએ તો ભાઈ અમને
ના, ના, અમારે અંગાત કહેવરાયું હે.
તમારા અંગાત કહેવરાયું એમ ને.
ના કહેવડાયું હોય તોય અમને તો કહેવા આવશે ને તો જ અમે જઈશું, નકર
ના જવાય યાર, જીવતા જગતે આટલી ઉંમરે જવાતું છે.
તાણ તમે અલ્યા એ હ આપણા
જુઓ, જવું પડે હવે.
ના જવાય.
મારી વાત હોય, એ આપણા ખૂંટ જેવડા. મોહનથાળના લાડવા ને એ બધું આપણે ઉતરે જે બનાવ્યું હોય.
જીવતું જગત નહીં હોય.
સાગુબા, સાગુબા ઉતરા આપણે.
કોક બીજું હશે.
સાગુબા ઉતરે પડી નહીં.
તમે એક કામ કરો, તમે જતા હો, તપાસ કરો, પછી અમને આઈને તો અમે હોય બેઠા આવીએ. જીવતું જગત્યું ન હોય યાર.
ના, ના, એનો છોકરો કહેતો
આ ટાઈમ તો જુઓ તમે, કયો ટાઈમ તો આ ટાઈમે જીવતું જગત્યું ઉજવી રે.
એ બધું તૈયાર પડ્યું એમ કહેતા હતા.
તમે જતા હો પેલા જોતા આવજો એવું હોય નક્કી કરીને આવો.
અને એવું લાગે ને તો એમના છોકરીઓ પેલા ચંદનિયાને મોકલજો તો અમે આવીશું.
હવે શી ખબર મસ્તી કરે શું કરે, હવે જઈએ ત્યાં ખબર પડે.
હજુ મોટા ભાઈને ખબર નહીં, આ એ નેના ભાઈ, આ નેનો ભાઈ એમ નહીં.
યાર રાહુલભાઈ વાંધો.
તમે બેહો.
અમને ખબર નહીં, તમે જીવતું જગત્યું કરવા હેડ્યા.
ના ના, જઈને આવીએ અમે.
અલ્યા આ બધા આવું ધજાના મોઢે આવો
જીવતું જગત્યું.
અત્યારથી પણ મોહનથાળ
સાગુબા હું કરવું યાર?
આ બધા ચંદાના ખેલ છે. આ ચંદાના જ ખેલ છે, બધાને હળીએ ચડાવવા માટે.
હા ને ગયા તો છે મહેન્દ્રને જોતા તો આવે.
તૈયાર થઈને આવા પછી જોઈએ. હેળો તાણ.
બાબાનું ગમ્યું આજે.
ત્યાં કડવાભા.
બાબા આવો આવો.
હઉ.
કેવું ગયો? આવો.
આવો.
સમાચાર મળ્યા હતા તમને?
પણ તમે આવું તમે લાડવા અત્યારથી ખવડાવો?
તમ લાડવા કીધું હું?
અરે તમારો છોકરો ચંદન કહેવાય તો કે મારા કાકાનું જીવતું જગત થયું.
અરે આ મારો જન્મદિવસ ઉજવવાનો હોય. તમને આવું
આવું જન્મદિવસ
જગત કઈ જોઈએ યાર અમન તો.
અરે ચંદન, આ તું શું કહીને આયા બધા?
મૂક્યો.
બર્થડે નું?
અલ્યા, બર્થડે નું કીધું કે ઉજવણાનું કીધું, ખબર પડતી નહીં તારે તો મારી નાખો મને.
આ કાકા, એ તો ભૂલી ગયો.
હું ભૂલી ગયો તો આ બધા કેહન.
અને વાપરો, પેલા તમાર બધા બેઠા હતા ઈકન સાગુન બધા ઈકન કીધું પણ કે અત્યારે જીવતું જગત્યું હોય કે અને અમન તો કે ખુદ
ના ના, હું તો બર્થડે નું કીધું.
મારે જન્મદિવસ ઉજવવાનું કીધું અને કઈ મોકલે બધાને કઈ ના કે હું તૈયારી કરી એટલે બધા કઈ ના આવ્યો તું?
કહેવડાયું. પૂછ્યું કે બધાને કઈને આવ્યો
કાકા, ભૂલી ગયો. ત્રણ જણને કહેવાનું બાકી રહી ગયું.
હા, તો ત્યાં ફેરથી કી હતા હું બધું તૈયાર કરી દઉં, કેક કાઢી નાખો.
હા, રહેવા દો, રહેવા દો. હું એક આદો અમે ઘરે કહેતા આવજો, વાનું કેવું પાછું મન છે નહીં કે.
હા, તો તમારે એક મોટો જી આવો કોકાનો.
હા, તો
જો આખું બધા જતા હો.
તમે જતા
મારે જવું પડશે.
ઓ જતા હો.
કાકા, તમે શું
હવે હું જઈને આવું.
હા, જલ્દી આવજો.
બંધ્યું કોઈ બંધ્યું નહીં, બંધ કઈ આવડતું નહીં.
એટલે આ છોકરું તને ચમ આઈને કહેતું જીવતું જગતથી કરવું?
આ મને મારી નાખવા બેઠો લાગે હે.
અત્યારથી મારવા બેઠો.
ના કાકા.
તો?
મારે પાયણ હજુ પહેરવાનું હો.
તો પહેરવાનું તો તું ચમ જીવતું જગત એને કીધું કે જીવતું કાકાનું જીવતું જગત કરવાનું હું?
એવું ખબર નહીં તો ચોક ભૂલમાં થઈ.
પણ તને કઈ તો મોકલે તો પેલું આપડે બર્થડે જન્મદિવસ નું ઉજવવાનું એવું તો કીધું તું.
અને નાસ્તો કરાવવાનો?
હોવા.
શું કરવાનો?
પૌવા બૌવા ખાઈ લઈશું. આ અલ્યા, કોઈના નહીં ખવડાવ, આપણે એકલા ખાવાના.
પેલા ડોહાન તો મેં કીધું જ નહીં. ભૂખ લાગી. આજ તો.
આ તો કેક જ ખવડાવવાની.
આ તો બપોરે વડા ખાઈ ખાઈને કંટાળો.
જબરું ઊંધું માર્યું હોય ને, જન્મદિવસ નું કહેતા કહેતા ઉજવણું કહી દીધું હોય એને તો. અલા, વિજુબા, ઉજવણું નહીં, એનો કોક જન્મદિવસ ઉજવવાનો હોય.
તમે નતા કહેતા કોઈ છોકરો મારે જન્મદિવસ એના હું કરવો હોય ઉજવી ના.
બસ ખબર આ ઘયડા થાય હૈડા થાય રે.
તને ચમ કેવા મોકલ્યો?
એટલે કે તમે કહેતા હો પેલા કે હું થોડું કામ કરાવું.
ના ના, કેવાય એમને કોઈ એ કેવા આવો તો પેલો ચંદો નહીં, પણ ચંદો નહીં.
ચંદો કામ કરાવે ઈ કણ.
તમે કોમ કરો ને ચંદન મોકલો.
હવે ચંદો આવે.
અને આટલી ઉંમરે હું ઉજ્યો છે બર્થડે બર્થડે?
ખબર હેડો ને તમે આઈને ઠપકો આલજો.
એટલે કડવા ભા વિગોણા.
એવું?
ઓવો હેડો બળી ખાવા.
બર્થડે?
ઓવો.
હા, બર્થડે બનાવ્યો આજ તો.
હા, એવું કોક જન્મદિવસ.
જન્મદિવસ. હા, તે હેડો, અમે તો આવી જઈએ પણ હવે
અલે આ લાલભા આદમી થઈને તું વિવાણો. આ બીજું બા, આ હારું સમજાતું નહીં. એક જણો કે જીવતું જગતિયું હે, એક જણો કે જન્મદિવસ હે, એક જણો કે બર્થડે હે, બર્થડે. અલે કડવા વિવાણા.
હેડો જઈએ. જઈએ તો ખરા, હું ખબર પડે, હેડો જઈએ. જઈએ તો ખબર પડે.
હવે તમે ચો આવો છો? તમારા ભાઈએ તમને નહીં કહેવરાયું.
ચમ એની માની જડેલો ભાઈ, એનો ભાઈ નહીં કે ના આવે?
ના, અહીંયા ના પાડી.
હા, તમે ખાઈ આવો, હું તો જઉં હો, તમે ત્યાં આપણે જઈને મનાવરાઈએ, આપણે જઈને મનાવરાઈએ.
લેડો આપણે જઈએ.
લાલભાઈ મનાવરાઈએ જઈએ. હા, લાલભા રીહોણ આવે યાર, કોક કેવું પડશે. અમે આઈએ નો હાલ લાગે યાર.
એક કે હારું.
મારે કળાબાને કેવું પડશે કોક જઈને.
કડવાભા.
આવો આવો.
લઈને આવ્યો.
વિવાણા તમે.
અલ્યા,
તોય
આ કે બડી હે, બડી હે.
અરે birthday એમ કીધું તું યાર. જન્મદિવસ છે. જન્મદિવસ ઉજવવાનો.
ઉજમણું ઉજમણું કરતો હતો.
એક જણો કે ઉજવણું, એક કે જન્મદિવસ, એક કે બડી, આ બધું શું હોય?
આવો બધા ઊંધું મારી વાળે. અરે બડી ને birthday એમ ક્યાં કીધું
હા, રાહુલભાઈને ચો ગયા?
આ રહ્યા, આ નહીં? તમે હતા ને?
હું મેલીને તો ગયો તો ચો ગયા?
એ પાછા ઘડી તો રીહી જાહે.
તમે રિહાય એવું કર્યું જ છે.
ચમ?
આખા ગામને કેવરાયું. લાલભાન ચમ ના કીધું? લાલભાન
અરે બધાને કેવડાવ્યું યાર. એમના આમાં છોકરાએ ઊંધું માર્યું.
આ બાજુ આવો તમે, હું કહું તમને સમજાવું. આ બાજુ આવો લે. આ લાલભા રીવાણા, તમે લાલભાન જેમ બોલ્યા આવો, આ બધા તો
આ બડી વિવાહ એટલે
અરે આ શું કરો તમે યાર?
અલે આ રાખો રાખો. હું છું તો
કોઈ જન્મદિવસમાં જ્યાં હોક નહીં ગયા તમે?
અમે તો ભયા જોઈ ગયા હતા.
અમે તો
તમે તારે આવું ખબર બબર પડતી નહીં, આમ આમ આડત કરો તો ના ના યાર.
જજો. તમે લાલભાન લઈ આવો.
મારાથી નહીં આવો, હવે તમારા હંગાત આવું.
આ બે જણા હંગાત તો
આપણે ફટાફટ લઈને આવતા રહીએ.
અલે,
અરે આ તો ગોડા થઈ ગયા હું યાર, તમે તો યાર. હવે ના બેહાય યાર.
કેમ ના બે?
અમે તો પેલી કેક મેલવાની, આમ કાપવાની આમ. પાછા ઈના પર ના બેસી જતા. નકર મારો 800 રૂપિયા ગોસણ વાળશો તમે.
લે, હેડજો, તમે લાલભાન લઈને આવીએ.
તમે મારા હંગાત હેડો, તમે તૈયારી કરો.
તમે હવે તૈયારી કરો છો.
તૈયાર કરાવજો હળો.
અમે સાગુબાન લઈને આવીએ.
હા, તું એ કાળમાં તૈયારી કરાય.
અને હેડજો તમે, આપણે લઈને આવીએ.
આપણા ઘડિયામાં આવા બળો બળો ખાવાનો હતો નહીં. અને આમાં બેટા બળો ખાવાનો આવ્યો.
હા, એ વાત
લે, હેડજો તમે હેડો, લાલભાન બોલાવીને આવીએ આપણે હેડો.
કાકા, ઓ કાકા, મારે આવવાનું હે.
હો.
એ શાંતિ રાખે લે, વરાત થઈ જાવ. હળો બોલ.
લાલભાન બોલાવા આ લાલભા હોઈ ગયા.
કે તો કીધું નહીં ને. ઓ લાલભા, ઓ લાલભા, હું કહેતો તો બળી ખાવા હેડો.
ના, હવે મારે તો સોયાબુ નહીં.
અરે શેની બળી ગયા તમે તો, બળી બળી કરી રહ્યા.
કેક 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 ખાવા, કેક.
એટલે બર્થડે ની કેક યાર તો બળી બળી કરો, ભેંસ નહીં વિવાની તો બળી ખાવી.
ઓમને ઉઠાડો, ઓમને ઉઠાડો.
ઓ લાલભા.
લાલભા હેડો.
કીધું તો ખરું હેડો.
મારે તો સોયાબુ નહીં. તમે બધાને ખવડાવો, મારે કોઈ ખાવું નહીં.
અરે તમને કેમ નહીં બધા સમાચાર
ના પાડી હે ચોખ્ખી. પેલો મહેન્દ્ર ચોખ્ખું કહેતો તો મને.
એ નહીં.
ના પાડી હે.
તમે ના કને પાડી?
ના કોને પાડી તમને?
હવે મહેન્દ્ર ચોખ્ખું નતું કહેતો, આ બીજું
આ આ છોકરા ને ક્યાં મોકલો તમારા ઘેર?
તો આવ્યો છોકરો નહીં આવ્યો મહેન્દ્ર.
અરે તમ નતો ગયો.
તો પેલા માર વાત.
મને આવજો.
કાકા ભૂલી ગયો.
તમ નતો ગયો?
કાકા ભૂલી ગયો.
તમ ગયો નતો તમ?
લે, રવા દો, રવા દો,
તમ
ભૂલી ગયો.
રવા દો, રવા દો, રવા દો, રવા દો.
તમ ગયો નતો? ખબર નહીં પડતી?
આ વિજુભા મુજાલા, વિજુભા આપણે બેઠા હતા સામે.
હા, હા,
મહેન્દ્ર
આ તો અમને કીધું નહીં, પણ ઊંધું મારી કે પેલું ઉજવણું કરવાનું.
એ તો કાકા ભૂલ થઈ.
આ મારવા બેઠો હો.
તું અમને માફી માંગ કે કીધું.
માફી માંગી હેડો બા.
હેડો બા.
ના, તમે ત્યાં ખવડાવો બધા આયા.
ના ના, હેડો.
હેડો ભાઈ.
હેડો.
હેડો, મોટા ભાઈ માફી માંગે, હેડો, હેડો. લાલબા ના હેડો, લાલબા. લાલબા બધા કઈ હેડો, હેડો.
તમારા વગર મારે કેક કાપવાની યાર.
વિજુભા તમારી ના આજુબાની પેલું રાખવું ને વાના હજે તો કોઈ દાડ ના આવું.
હા, મારે
ભાઈ ભાઈ રાજી થઈ ગયો, રાજી છો ને આમ?
ઓ ઓ હેડો.
રાજી.
કેક એ તો ચાલે તા.
રહી રહી કીધું હવે.
ઓ અમારે તો સાવન ના બાવન અમે તો કેવું તૈયારી કરી. અમે તો આ કેવો બનાવ્યો.
અરે આ શું કરો યાર તમે? અરે વાઘારો, વાઘારો તમે. અરે વાઘારો કે યાર. હું એ તો અરે તમે શીખ્યા. અરે ના ચોકલેટો અરે અરે કોઈને ભારી નહીં તમે આવું બધું?
ઉભા રહો, ઉભા રહો. હું શીખવાડું બધાને.
તમારે ના ખવાય લેટવા ડોહા. ડોહા લેટવું વાળે.
હા, ઓમ, ઓમ, ઓમ.
કડવા ભાવ પાછળ જોજો.
અરે આ તો જેવું ખાય.
બર્થડે તો ઉજવાઈ ગયો, પણ હવે કોક હાલતા હાલતા હેડીએ. લ્યો, તો આભાર. કે ખાલી હતી જન્મદિવસ તમારો. લ્યો, હાલો, હવે આપી દો, હાલો.
મારા કડવાબાન થોડા વધારે.
હા, ઉભા રહો ભાઈ, હાલ લે પેલા લાલબા હાલ દો. લાલબા ખાસા કાઢ્યા લાલભાઈ તો લ્યા.
લાલબા ના પાડતા તા જો ભાઈનો જીવ બરાબર.
કોઈ ના હાલો, લ્યો, હું
અરે, આ શું કામ કરો?
ના, ચોકલેટ હ.
કાળા ઓલે લઈ જા, કાળા ઓલે લઈ જા.
ના, આટલી બધી ના હોય, એક જ હોય. લેટવા ડોહા.
જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
એ નેના મોઢે બોલે નહીં ને કે હમણાં તારા ભાની બળી હે.
ખાનારા.
તારા ભાની બળી હે.
કોઈ ઘેર જતા નહીં, આપણે 10 વાગ્યે ખેલવાના.
Birthday, birthday. બર્થડે.
હોવે.
મને તો હવે ઢેચણમાં દુખાય.
લેટવા ભા.
એ દુખાય ના દુખાય, પણ એ થોડા ગરબા રમી લો. પછી ઘેર જાઓ.
તમારે તો 100 રૂપિયા આલે ને હું રમવું?
કાકા, પૈસા તો લાવો.
ના હી હાલવા તારા.
અરે રાખ કઈ યાર, રે થોડા.
મને પૈસા આલો.
એ પૌવા બૌવા કોક કરીશું.
નાચો હાલો ભાઈ. સાઉન્ડ વગાડો હાલો.
આ
સાબુ
લ્યો કરવા બા, તમારી બર્થડે ના. બરોબર, દર વર્ષે આવો ને આવો બર્થડે ઉજાવતા રહો ને બધાને આનંદ કરાવતા રહો.
તમે તો ખાસા બધા હાલ્યા.
હા, તે આવો તો બરાબર તમારો ભાઈબંધ નહીં.
આ ચોકલેટ તો તોય લાયા તા.
ચોકલેટ તો બધામાંથી.
મોઢા ફૂસ ફૂસ ફૂટે.
એવું છે?
લે હાલો, ચાલુ કરો.
અરે, ગરબા ચાલુ કરો હવે.
તમારા બધા ગિફ્ટ લાયો.
લાયો તો.
આ વળી હું લઈને આવ્યો છે.
ચાલુ કરો પેલા, ગિફ્ટ લાવો.
આ વળી હું લાવ્યો છે.
હું લાયો, હું લઈને આવું.
લેટ ભર્યું ને ગીત લાયા.
આ કેવું વળી
લેટ ભર્યા ને ગીત લાયા.
લ્યો, મોડું થાય.
અમે પેલા ડીજે નહીં આયા હજુ પણ.
કાકા,
દેખો.
આવું પ્યારું?
અલે આ હું હ? આ નવરંગ નવરંગ ભાગડી લાયો હે ને. તમારા છોકરા
મારા ઓલે લાયા.
પટ્ટા ભાનું પોડું તો આવડું મોટું હે.
અરે મારા કાકા થઈ રે.
આ જોજે, આ તેના થઈ રે.
હા, ઓ બસ. હું પહેરતા.
લે, ચાલુ કરો.
ચાલુ કરો હવે.
ચાલુ કરો.
હા. અરે નાચો ભાઈ બધા. અરે માતા તમને તો આવી જાય. ગાતે ગાતે.
ખમા, ખમા, ખમા ભાઈ.
ગાતે ગાતે.
પણ કવાભા, હું તમે
આ વાગા બાગા નહીં ને.
હું બોખલા ભંડારી માતા આઈ.
આઈ જાઓ, આઈ જાઓ. બેસી જાઓ, બેસી જાઓ.
એ, સંદા પોણી લાય. એ, બંધ કરી આપો.
આ વાગા તો થોડા બોલાયા. અરે આપણું બર્થડે ઉજવવા બોલાતા, બધું ધૂળવા નતું કીધું.
બધું તમને ઉજે. આટલી ઉંમરે યાર જોજે ભાઈ.
તમારા વડીમાં મજા આવી હો.
અરે બળી નતો યાર, બર્થડે હતો યાર. આ બળી બળી કરે.